જય માતાજી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જુઓ સાંજનો નજારો. જુઓ ફ્રેન્ડ, આપણે ઘરે વાવેલા છે રીંગણા, યાની કે શાકભાજી. અભી તો इसमें कुछ देखा ही नहीं दे रहा. તો ફ્રેન્ડ, આપણે હજી રીંગણા થવા નથી માંડ્યા, મને એવું લાગે હેર્યું. જુઓ, એક ફાઇનલી આપણે રીંગણો થઈ ગયો હોય,
अभी मजा आएगा ना भिड़ो।
એક રીંગણો થઈ ગયો આપણે. આમાં પણ થાય હેર્યા, જોઈ શકો છો ફ્રેન્ડ. જુઓ રીંગણા. તો જુઓ ફ્રેન્ડ, અહીંયા એક ફળ છે, આનું શું નામ છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો, ના ખબર હોય તો હું કહી દઉં કે આ બદામ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જુઓ ફ્રેન્ડ, આપણે ઘરે એક બદામ પણ વાવેલી છે. ફ્રેન્ડ, આપણે બદામ પણ વાવેલી છે આપણા ઘરે. તો જુઓ ફ્રેન્ડ, આ શું છે ના ખબર હોય તો હું પણ કહી દઉં કે આ દાડમ છે. તો આપણે ઘરે એક દાડમ પણ વાવેલું છે ફ્રેન્ડ. તો આપણા વ્લોગમાં આગળ બન્યા રહેજો. જુઓ ફ્રેન્ડ, લીમડો છે મીઠો, આ રસોઈમાં કામ આવે છે. મોટો થઈ ગયો છે, મોટો મોટો લીમડો થઈ ગયો ફ્રેન્ડ. અને જુઓ ફ્રેન્ડ, આ છે લીંબુ. લીંબુ લીંબુ નથી થયા ફ્રેન્ડ, હજી હજી સુધી લીંબુ થવા નથી માંડ્યા, પણ હવે થઈ જશે. એકદમ નીલું લીંબુ ઊભું છે ફ્રેન્ડ, પણ લીંબુ થવા હજી સુધી મળ્યા જ નથી. સૂર્યોદય. તો જુઓ ફ્રેન્ડ, અહીંયા તો વાવેલા છે બીટ. બીટ યાની કે ડુંગળી જેવા આવે છે, જે આપણે ખાઈએ છીએ તે અહીંયા વાવ્યા છે, પંકજે વાવેલા છે મારા નાના ભાઈએ. મને તો ખબર નથી આવું બધું વાવલ પડ્યું છે ફ્રેન્ડ. હું આ બહુ ઊભો છે નાનકડો. આ લીંબુ છે, લીંબુ, મીઠો લીમડો ફ્રેન્ડ, બહુ જ ઊંચો થઈ ગયો હોય. જુઓ ફ્રેન્ડ, અહીંયા તો નાનકડી શેરડી પણ ઊભી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો. બાય.